જાહેરમાં બાયોમેડિકલનો કચરો. પંચમહાલના ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ છારિયા પાસે જાહેરમાં બાયોમેડિકલનો કચરો જોવા મળતા લોકોમાં રોષ ફેલાયો છે. પંચમહાલ જિલ્લામાં આવેલા ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ પર છેલ્લા કેટલાય સમયથી કોઈ અજાણ્યા બોગસ તબીબ દ્વારા બાયોમેડિકલનો કચરો નાખવામાં આવે છે તેમ જાણવા મળ્યું છે. આ કચરો ગોધરા અને દામાવાવના મુખ્ય માર્ગ પર આવતા છારિયા અને મુલ્લાકુવા ચોકડીની વચ્ચે જંગલમાં નાખવામાં આવે છે. આ જોખમી કચરો ફેંકનાર કોઈ બોગસ તબીબ હોઈ શકે એવી લોકમુખે ચર્ચાઓ સેવાઈ રહી છે અને આજુબાજુના લોકો દ્વારા એમ પણ કહેવામાં આવે છે કે જો આરોગ્યની ટીમ તપાસ કરે તો આજુબાજુના ગામડામાંથી બોગસ તબીબો પણ બહાર આવી શકે તેમ છે. આ બાયોમેડિકલનો કચરાનો યોગ્ય નિકાલ કરવામાં નહીં આવે તો તેનાથી આજુબાજુના વિસ્તારમાં વસવાટ કરતા અને રસ્તા પર જતા આવતા માણસો અને જંગલના જાનવરો સાથે પર્યાવરણને પણ મોટું નુકસાન થઈ શકે તેમ છે. તેનાથી રોગ ફેલાવાનો ભય રહેલો જોવા મળે છે. બાયોમેડિકલ કચરાના નિકાલ માટે જે નિયમો છે તેનું પાલન થવું જોઈએ, પરંતુ અમુક તબીબી આવા નિયમોનું પાલન કરતા નથી, જેથી આવા તબીબોનું લાયસન્સ રદ કરવું જરૂરી જોઈએ અને વહીવટીતંત્ર દ્વારા આના પર કડક પગલાં લેવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. વિનોદ રાવળ, પંચમહાલ, ગોધરા.